સુરતમાં ઓગણીસ વર્ષીય યુવતીએ ઘરમાં આત્મહત્યા કરી લેતા મુખ્યમંત્રીને રજૂઆત કરતો પત્ર લખવામાં આવ્યો છે.
મળતી માહિતી પ્રમાણે કતારગામ વિસ્તારમાં આવેલ વિધિ પેલેસમાં ઓગણીસ વર્ષીય નૈના રણજીતભાઈ વાવડિયા પરિવાર સાથે રહેતી હતી. પરિવારમાં પિતા, માતા અને ભાઈ છે. તો પિતા રણજીતભાઈ રત્ન કલાકાર તરીકે નોકરી કરી ઓગણીસ વર્ષીય પુત્રી નૈના સહિત પરિવારનું ગુજરાન ચલાવે છે. નૈના પ્રાઇવેટ ટ્યુશન ક્લાસમાં અભ્યાસ કરાવવા માટે જતી હતી. તો યુવતીના આપઘાત મામલે પાટીદાર સામાજિક અગ્રણીનો મુખ્યમંત્રીને લખેલો લેટર સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે, જેમાં યુવતીને બ્લેકમેલ કરાતી હોવાની કડક કાર્યવાહી કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. નૈનાએ સાંજના સમયે રહસ્યમય સંજોગોમાં ઘરના પંખા સાથે કંઈક વસ્તુ બાંધી અને ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. ઘટનાની જાણ પરિવારજનોને થતા તેઓ સ્તબ્ધ રહી ગયા હતા. પરિવારની એકની એક દીકરીએ આકરું પગલું ભરી લેતા શોકનો માહોલ છવાઈ ગયો હતો. નૈનાના મૃતદેહનું સ્મીમેર હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ હાથ ધરાયું હતું. તો આ સાથે જ આ અંગે વધુ તપાસ સિંગણપોર પોલીસ કરી રહી છે. નૈના વાવડિયાના આપઘાતના પગલે પાટીદાર સમાજના એક અગ્રણીએ સોશિયલ મીડિયામાં આ આપઘાતને લઈ અને સવાલ ઉઠાવ્યા છે. તો યુવતીને હેરાન કરવામાં આવતી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. જો કે આ બાબત પોલીસના ધ્યાનમાં આવી છે અને તેને લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે. તો પાટીદાર સમાજના સામાજિક અગ્રણી વિજય માંગોકિયા દ્વારા આ આપઘાત સંદર્ભે મુખ્યમંત્રીને રજૂઆત કરતો લેટર પણ લખવામાં આવ્યો હતો.
લખવામાં આવશે, કઈ બાબતે?
દેખો, સમગ્ર ગુજરાતની અંદર આ પ્રકારની ઘટનાઓ વારંવાર બનતી હોય છે, ત્યારે આવા નરાધમો કોર્ટના માધ્યમથી સરળતાથી છૂટી જતા હોય છે. મુખ્યમંત્રીશ્રીને આપના માધ્યમથી એટલું જ કહેવા માગું છું અને પાટીદાર સમાજ વતી સમગ્ર સમગ્ર ગુજરાતની અંદર આ પ્રકારની ઘટનાઓ બની રહી છે ત્યારે કે કાળા કાચની ગાડીઓ રાખી અને બેફામ રીતે આ નરાધમો સ્કૂલ, કોલેજ અને ટ્યુશન ક્લાસોને ટાર્ગેટો કરતા હોય છે. વિદ્યાર્થીઓને, વિદ્યાર્થિનીઓને આ પ્રકારે ફોસલાવી પટાવી અને બ્લેકમેલ કરવાનો ધંધો કરતા હોય છે. વિદ્યાર્થીઓને વ્યાજના વીજચક્રોમાં ફસાવી અને એના માવતરને મજબૂરી મજબૂર કરતા હોય છે, કારણ કે અમારી સામાજિક રૂઢિચુસ્તતા હોય છે કે દીકરીનો બાપ કે દીકરાનો બાપ ફરિયાદ કરવા જઈ શકતો નથી, એ સ્વાભાવિક દરેક સમાજની અંદર હોય છે. અને એના કારણે મજબૂરીનો લાભ લઈ અને આ પ્રકારના અસામાજિક તત્વો, વિકૃત માનસિકતા ધરાવતા અસામાજિક તત્વો જે છે તે એનો લાભ ઉઠાવતા હોય છે. અને એટલા માટે ખાસ મુખ્યમંત્રીશ્રીને જણાવવાનું છે આપના માધ્યમથી કે આ પ્રકારના જે આવારા તત્વો જે સ્કૂલ, કોલેજ અને ટ્યુશન ક્લાસોને ટાર્ગેટ બનાવીને જે ગાડીઓની ઘોડી ચડાવીને કાળા કાચની ગાડીઓ લઈને જે નરાધમો ફરે છે, જે જે નરાધમો ખુલ્લે આમ એમ કહે છે, તંત્રને પડકારે છે કે અમારું કોઈ કાંઈ કરી લેવાનું નથી, અમે આ જ કરવાના છીએ. આ બાબતને લઈ અને ગૃહ વિભાગ અને તંત્ર જાગે અને કડકમાં કડક કાર્યવાહી થાય અને એક દાખલો બેસે સમગ્ર ગુજરાતની અંદર કે આ પ્રકારના નરાધમો હવે પછી ક્યારેય આ પ્રકારની હીન કૃત્ય ન કરે, એના માટે કડકમાં કડક કાર્યવાહી થાય ને જેલના સળિયા પાછળ આજીવન કેદ થાય એવી અમે એની એની માંગણી કરીએ છીએ.
થતા હતા અને શું ઘટના બની?
ઘટનામાં તો હવે સાહેબ, અહીંયા તાના ક્લાસીસ છે, અહીંયા ભણાવવા જાય છોકરાઓને. અને રવિવારે આ બનાવ બનેલો છે સાંજે સાત વાગે. અમારી ઘેરે કોઈ હતું નહીં, ઘેરે એકલી હતી. અને એ પેલા છ મહિનાથી એક નીલ કરીને છોકરો છે, એ પાછળ પડેલો, ઘર સુધી પાછળ ટુ વ્હીલ લઈને આવે. રબારીના છોકરા અહીંયા બે છે, બધા રોજ આવતા તત્વો છે બધા, ને ઘર સુધી વાહે તેને હેરાન કરતા હતા, એ મને એટલી ખબર છે સાહેબ. ને એ સમયે મેં એના પપ્પાને ફોન કરેલો, ત્યાંથી નંબર ગોતી કે ભાઈ, તમારા છોકરાને કહો, રોજ અહીં પાછળ પાછળ આવે છે મારી છોકરી વાહે. એ કે હું સમજાવી દઈશ. પછી મેં કડક શબ્દમાં કીધેલું, પણ કાંઈ થયું નહીં. રોજ વાહે આવતો છે. છેલ્લે બે દિવસ થા આમ સુનમુન રહેતી હતી. પછી શું થયું કઈ સાહેબ ખબર નથી.
કેટલા સમયથી હેરાન કરતો?
છ મહિનાની જ મને પાકી ખબર છે.
શું નામ છે છોકરાનું?
નીલ વિષ્ણુભાઈ દેસાઈ કરીને છે.
પોલીસ ફરિયાદ કરેલી?
નહીં, તે નથી મેં કરેલું.
નહીં, આ પોલીસ ફરિયાદ કરી છે?
હે?
આપઘાત પછી ક્યાંય પોલીસ ફરિયાદ કરેલી?
નહીં, પોલીસવાળા આવીને બધું નિવેદન લઈ ગયા છે. હવે આગળ.